સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લા કોંગ્રેસ દ્વારા રાજકોટ રૂડા બિલ્ડીંગ ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. આ તકે વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં ભળેલા ગામો જેવા કે સોખડા, મહિકા, કોઠારિયા, માંડા, ડુંગર સહિતના 48 જેટલા ગામડાઓમાં ખરાબ રોડ રસ્તાને લઈને સ્થાનિકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સાથે ગંભીર અકસ્માતોની ભીતિ પણ સર્જાઈ રહે છે. આથી સ્થાનિકો દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, પણ આજ દિન સુધી રાજકોટ સિટી વિસ્તારમાં ભળેલા વિસ્તારોની સમસ્યાનો અંત નહીં આવતા રાજકોટ જિલ્લા કોંગ્રેસ દ્વારા રૂડા બિલ્ડીંગ ખાતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી. સાથે કોંગ્રેસી આગેવાનો દ્વારા રૂડા બિલ્ડીંગને પવિત્ર કરવા માટે ગંગાજળ છાંટી શુદ્ધિકરણ કરવામાં આવ્યું હતું અને રૂડા બિલ્ડીંગ ખાતેના નોટિસ બોર્ડમાં ખરાબ રસ્તાના બેનરો લગાવવામાં આવ્યા હતા. આ તકે જિલ્લા કોંગ્રેસી કાર્યકરો દ્વારા રૂડા બિલ્ડીંગ ખાતે ઉગ્ર વિરોધ કરતા પોલીસ દ્વારા તમામ કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.
સાહેબ નથી કરતા ને ખાડા પૂરતા નથી.
સર, આજે કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, શું રજૂઆત કરવામાં આવી?
આપણે છે માંડા ડુંગર છે, કુવાડવાની દશા અલગ છે. અને સાતલમાંથી કોઠા ચોકડી છે, નવા 150 ફૂટ રિંગ રોડ ઉપર છે, લાપાસરી છે અને જેવા બાજરીગઢ છે, જસવંતપુર છે, ઘણા બધા ગામ છે.
એમની અલગ અલગ મુદ્દાઓની રજૂઆત છે, જેમાં રોડની રજૂઆત છે, સ્ટ્રીટ લાઇટની રજૂઆત છે. રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ એ એક પ્લાનિંગ બોડી છે, એ સિવિક બોડી નથી.
અને એની અંદર જાજમજારિયા ખાડે બેડી ગામની તમે જો બેડી ગામની અંદર તમે જાઓ તો અહીંયા પ્રશ્ન સ્ટ્રીટ લાઇટના પણ પ્રશ્ન છે.
રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ જે ડેવલપમેન્ટ પ્લાન મંજૂર થયેલો છે, વિકાસ નકશો, એમના જે રોડ હોય છે એ બનાવવાની જવાબદારી રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળની છે.
આ લગભગ 4 થી 5 વર્ષથી સતત મોટા મોટા ખાડા છે, એમાં એક જગ્યાએ ખાડો પૂરા નથી.
રોડ જે છે એ અમુક આરએનબી.
વૈશાલી શિંદે, ગુજરાત પ્રદેશ શક્તિ સુપરશ્રી ચેરમેન.
આજે રૂડા ખાતે રજૂઆત કરવા આવ્યા છો, શું રજૂઆત?
રાજકોટ હોય કે આજે રાજકોટ જિલ્લો હોય, અવારનવાર રોડ રસ્તાની રજૂઆત કરી રહ્યા છીએ, પણ રોડ રસ્તાની અંદર જે ખાડાની પરેશાની છે કે જે અત્યારે સ્ટ્રીટ લાઇટની પરેશાની છે એ દૂર નથી થઈ રહી. એના માટે થઈને અલ્પેશ સાદરિયાની આગેવાનીમાં જે જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ છે એની સાથે સમગ્ર યુથ કોંગ્રેસ સરપંચશ્રીઓ તમામ લોકો અહીંયા અત્યારે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે પ્રજાના કામ કરો, નહીં કે એસી.